જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો? સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, જામનગરથી હું મેવાસા જતો હતો ફોર વ્હીલ શીખીને, અને રસ્તામાં એક એક્સિડન્ટ જોવા મળ્યું છે. અને આપણા ગામથી 100 કિલોમીટર, મેવાસાથી 100 કિલોમીટર જામનગર દૂર થાય છે. અને અહીંયા આસોટાના એક ભાઈનું એક્સિડન્ટ થયું છે. એટલે કંઈ જાનહાનિ નથી કે ઉપાધિ એવું નથી મિત્રો. મેં ફાઇનલી એ ભાઈના ફોટા અને છોકરાને બધું મોકલાવી દીધું છે કે તમે પહોંચી જાઓ, કંઈ ઉપાધિ ના કરતા, હું અહીં હાજર જ છું, તમે કંઈ ટેન્શન ના લેતા. તો એના છોકરાએ ફટાફટ તાત્કાલિક આવે છે, અહીંયા જતા. તો મિત્રો, અને બીજું કંઈ નહોતું જાનહાનિમાં, આગળ ગાડી લઈને જતા તો કૂતરું આડું પડ્યું એટલે એક્સિડન્ટ થયું, બરાબર. તો તમે જોઈ શકો પાછળ દ્રશ્ય, હું તમને બતાવું હમણાં. તો ફાઇનલી મિત્રો, કંઈ જાનહાનિ થઈ નથી કે ઉપાધિ એવું નથી. અને એના છોકરાને ફોન કરી દીધો અને આવી ગયા છે. બાજુમાં લોકો અહીંયા બધા વ્યવસ્થિત હોય એટલે આજુબાજુ બધે પાણી વાણી પીવડાવ્યું કે ઉપાધિ ના કરતા. અને હું અહીંયા જો નીકળી જાઉં ગાડી લઈને. હવે મિત્રો, ખરેખર આવી રીતે કોઈ પણ કામકાજ હોય તો માણસોને મદદ કરવી જોઈએ. અને જ્યારે એક્સિડન્ટ થયો હોય ને તો એને કોઈ ખબર ના હોય કે હવે મારે શું નિર્ણય લેવો, પણ આપણે જ્યાં બાજુમાં ઊભા હોય ને એને ખબર હોય કે 108ને ફોન કરો તો કે ના, એવું બધું કંઈ ઉપાધિ એવું છે નહીં, છાલછોલ થઈ છે. અને ગાડીનો વીમો હોય તો અહીંયા ગાડીના ફોટા ના તે બધું તાત્કાલિક પાડી લેવાય, એટલે આપણે આગળ જતા વીમા કંપનીમાં આપણે એના આગળથી પૈસા લઈ શકીએ. તો ચાલો મિત્રો, જય દ્વારકાધીશ.